નમસ્કાર. આ વિડીયોની અંદર આપણે જોવાના છીએ કોલબર્ગનો નૈતિક વિકાસનો સિદ્ધાંત. કોલબર્ગ અમેરિકન મનોવૈજ્ઞાનિક છે અને તેમના સિદ્ધાંતનું નામ છે નૈતિક વિકાસનો સિદ્ધાંત. કોલબર્ગ કોણ છે? અમેરિકન સાયકોલોજિસ્ટ એટલે કે મનોવૈજ્ઞાનિક, બરાબર છે. અંગ્રેજીમાં આને થિયરી ઓફ મોરલ ડેવલપમેન્ટ કહે છે. અમેરિકન મનોવૈજ્ઞાનિક છે. કોલબર્ગની બુકો છે સાયકોલોજી ઓફ મોરલ ડેવલપમેન્ટ અથવા તો Philosophy of Moral Development, Psychology of Moral Development, Psychology of Moral Development અથવા તો ફિલોસોફી ઓફ મોરલ ડેવલપમેન્ટ, આ બંને પુસ્તકોના લેખક કોણ છે? કોલબર્ગ. કોલબર્ગ ક્યાંના વતની છે? અમેરિકાના. વાયગોસ્કીનો સિદ્ધાંત જોયો. વાયગોસ્કી ક્યાંના હતા? રશિયાના. જ્યારે કોલબર્ગ ક્યાંના છે? અમેરિકન મનોવૈજ્ઞાનિક છે. ઓકે, અને તેમણે બાળકની અંદર જે નૈતિક વિકાસ કઈ રીતના થાય છે તેને લઈને સિદ્ધાંત આપ્યો છે. તો અહીંયા એક શબ્દ છે નૈતિક અથવા તો નૈતિકતા અથવા તો મોરાલિટી. તો શું છે નૈતિકતા અથવા તો મોરાલિટી તે આપણે સમજીએ, બરાબર? નૈતિકતા એટલે કે મોરાલિટી કોને કહીશું? મોરાલિટી અર્થાત નૈતિકતા. મોરાલિટી એટલે કે ગુજરાતીમાં તેને આપણે કહીએ છીએ નૈતિકતા. મોરાલિટી કે નૈતિકતા શું છે? કોઈપણ વસ્તુ સાચી છે કે ખોટી, યોગ્ય છે કે અયોગ્ય, આ વસ્તુ સારી છે, આ વસ્તુ ખોટી છે, આ તે આવું કર્યું તે ખોટું કહેવાય, આવું કર્યું તે સારું કહેવાય, આ યોગ્ય કર્યું, આ ખોટું કર્યું, બરાબર? ટૂંકમાં કોઈ પણ બાબત, સ્થિતિ કે પરિસ્થિતિને લઈને જે આપણે સાચા ખોટાની સમજ છે એ સમજને જ આપણે શું કહીએ છીએ કે આપણી નૈતિકતા છે, અર્થાત શું છે? મોરાલિટી છે, બરાબર? તો ઇન શોર્ટ નૈતિકતા એ શું છે? સાચા ખોટાની સમજ છે. શું છે? સાચા ખોટાની સમજ, બરાબર છે. અને વ્યક્તિ અથવા તો બાળકની અંદર આ જે નૈતિકતા છે તે નૈતિકતાનો વિકાસ કઈ રીતના થાય છે તેને લઈને કોલબર્ગે આપણને સિદ્ધાંત આપ્યો છે. આ સિદ્ધાંત અંતર્ગત તેમણે શું કર્યું છે કે બાળકની અંદર નૈતિક વિકાસ કઈ રીતના થાય છે તેને લઈને ઘણા બધા પ્રયોગો કર્યા છે. અને તેમના પ્રયોગોની અંદર એક વાર્તા, હાઇન્ઝની વાર્તા ખૂબ જ ફેમસ છે. કોની વાર્તા છે? હાઇન્ઝની વાર્તા. હાઇન્ઝની વાર્તા શું છે આ હાઇન્ઝની વાર્તા? તો યુરોપના કોઈ શહેરની અંદર એક દંપતી રહે છે, પતિ પત્ની રહે છે, બરાબર છે.
એમાં જે પત્ની છે, સ્ત્રી છે, તેને કેન્સરની બીમારી છે, ગંભીર કેન્સર છે, લાસ્ટ સ્ટેજ છે, તે મરવાની તૈયારીમાં છે અને તેના પતિનું નામ છે હાઇન્ઝ. હવે આખા શહેરની અંદર આ જે બીમારી છે તેની કોઈ જ દવા છે નહીં, પરંતુ આ જ શહેરની અંદર એક મેડિકલ સ્ટોર છે અને એ મેડિકલનો જે વ્યક્તિ છે તેણે ઘણા બધા વર્ષોની રિસર્ચ કરીને અંતે આ કેન્સરમાંથી બચાવતી બીમારી શોધી લીધી છે. આ બીમારી શોધવા માટે તેણે પોતાનો ઘણો બધો સમય આપ્યો છે, ઘણી બધી મહેનત કરી છે, ઘણા બધા વર્ષો આપ્યા છે, ઘણા બધા પૈસા ખર્ચ્યા છે અને છેવટે કેન્સરમાંથી તેના લાસ્ટ સ્ટેજમાંથી બચાવી શકે એવી દવા તેણે શોધી કાઢી છે. હવે તે આ દવાને વેચી રહ્યો છે. આખા શહેરની અંદર એક જ મેડિકલ સ્ટોર છે. હવે આ જે હાઇન્જ નામનો વ્યક્તિ છે તે ત્યાંથી દવા ખરીદવા જાય છે તો દવાની કિંમત મૂળ કિંમત કરતાં 10 ગણી વધારે છે. કેટલી છે? મૂળ કિંમત કરતાં 10 ગણી વધારે છે. તો હાઇન્જ શું કરે છે? દવા ખરીદવા માટે સગા સંબંધી અને મિત્રો પાસેથી પૈસા એકઠા કરે છે. બધા જ પૈસા એકઠા કરતાં પણ દવાની કિંમત કરતાં તે અડધી કિંમતના પૈસા ભેગા કરી શકે છે. તો તે એટલી કિંમતના પૈસા, એટલી પૈસા લઈ અને પેલા વ્યક્તિ પાસે જાય છે અને તેને કહે છે કે અડધા પૈસા તમે બાકી રાખો અને અડધા પૈસા હું તમને આપી દઉં છું, પાછળથી ચૂકવી દઈશ, અત્યારે તમે મને દવા આપી દો, અથવા તો આ જે મારી પાસે જેટલા પૈસા છે એટલા જ પૈસામાં તમે દવા આપી દો. પરંતુ બંને કન્ડિશનમાં પેલો જે મેડિકલ વાળો વ્યક્તિ છે તે માનતો છે નહીં. તો હવે હાઇન્જ પાસે ઉપાય છે નહીં, તો તે એક દિવસ શું કરે છે? રાત્રિના સમયે મેડિકલ સ્ટોરને તોડીને તેમાંથી તે દવાની ચોરી કરે છે અને તે દવા તેની પત્નીને આપી દે છે. બરાબર છે? તો આ જે કોલબર્ગ છે એ આખે આખી સ્ટોરી અલગ અલગ ઉંમરના બાળકોને સંભળાવે છે અને પછી તેઓ આ વાર્તાને લઈને પ્રશ્નો કરે છે, જેમ કે હાઇન્જે દવાની ચોરી કરવી જોઈએ કે નહીં? જો કરવી જોઈએ તો શા માટે? ના કરવી જોઈએ તો શા માટે? હાઇન્જની જે સ્થિતિ છે, તેણે તેની પત્નીનું ધ્યાન રાખવાનું છે, તો દવાની ચોરી કર્યા પછી તેને જેલ થવી જોઈએ? જેલ થવી જોઈએ તો શા માટે અને ના થવી જોઈએ તો શા માટે? માની લો કે હાઇન્જની જે પત્ની છે તેની જગ્યાએ કોઈ બીજી વ્યક્તિને કેન્સર છે, એવી સ્થિતિમાં હાઇન્જે તેની મદદ કરવી જોઈએ? શા માટે કરવી જોઈએ અને શા માટે ના કરવી જોઈએ? આ પ્રકારના પ્રશ્નો તે અલગ અલગ ઉંમરના બાળકોને પૂછે છે. કોણ? કોલબર્ગ. અને તેના આધારે કોલબર્ગને હાઇન્જની વાર્તાનો શું જવાબ આપે છે તેમને કોઈ મતલબ નથી. તેમને મતલબ છે કે બાળક જે જવાબ આપે છે તેના આધારે નક્કી થાય છે કે બાળકની નૈતિકતાનું સ્તર શું છે. મતલબ ઉંમરના અલગ અલગ તબક્કે બાળકની જે સાચા ખોટાની સમજ હોય છે તે અલગ અલગ હોય છે, તેની જે નૈતિકતા હોય છે તે અલગ અલગ હોય છે અને બાળક જેવો જવાબ આપે છે તેના આધારે નક્કી થાય છે કે બાળકની નૈતિકતા શું છે. બરાબર છે? તો હવે એક વસ્તુ સમજીએ, મોરલ ડિલેમા. આપણે મોરાલિટી સમજ્યું, હાઇન્જની વાર્તા સમજી, ત્યારબાદ કેટલીક બાબતો સમજીએ. મોરલ ડિલેમા શું છે?
મોરલ ડિલેમા, અને ગુજરાતીમાં કહીશું નૈતિક દુવિધા. નૈતિક દુવિધા. નૈતિક દુવિધા શું છે? સાચા ખોટાનો નિર્ણય ન લઈ શકવાની સ્થિતિ. શું કરવું જોઈએ અને શું ન કરવું જોઈએ, શું યોગ્ય છે અને શું અયોગ્ય છે, તેનો નિર્ણય ન લઈ શકવાની સ્થિતિને શું કહેવામાં આવે છે? નૈતિક દુવિધા, એટલે કે મોરલ ડિલેમા. બરાબર છે? આપણી જે વાર્તા છે એ વાર્તાની અંદર હાઇન્જની સ્થિતિ કેવી છે? શરૂઆતમાં મોરલ ડિલેમામાં છે. ચોરી નહીં કરે તો પત્ની મરી જશે અને ચોરી કરશે તો જેલ જશે. આ તેની કઈ સ્થિતિ છે? મોરલ ડિલેમાની અંદર છે. તે નૈતિક દુવિધાનો તે સામનો કરી રહ્યો છે. અને આ જ પ્રકારની નૈતિક દુવિધાઓ આપણે પોતાના જીવનમાં વારંવાર ફેસ કરતા હોઈએ છીએ કે આ કરવું જોઈએ કે ના કરવું જોઈએ, આ સારું છે કે ખોટું છે. બરાબર છે? બે મોરલ ડિલેમા બાદ છે second moral reasoning. Moral reasoning એટલે કે નૈતિક તર્ક. આ આનેથી આગળની સ્થિતિ છે જ્યાં વ્યક્તિએ સાચા ખોટાનો નિર્ણય લઈ લીધો છે. બરાબર છે? શું છે? સાચા ખોટાનું ડિસિઝન એટલે કે નિર્ણય લઈ લીધો છે, જે થવું હોય તે થાય. બરાબર છે? પોતાની સમજનો ઉપયોગ કરીને સાચા ખોટાનો નિર્ણય લઈ લેવો પોતાની સમજ અનુસાર. જેમ કે ચાહે કંઈ પણ થાય, હાઇન્જ શું નિર્ણય લઈ લે છે? ચોરી કરવાનો નિર્ણય લે છે અને પોતાની પત્નીનો જીવ બચાવી લે છે. તો તેણે શું ઉપયોગ કર્યો છે? મોરલ રિઝનિંગ એટલે કે નૈતિક તર્કનો ઉપયોગ કરી અને તેને નિર્ણય લઈ લીધો છે. બરાબર છે? મોરલ ડિલેમા નૈતિક દુવિધા, જો તમે નિર્ણય નથી લઈ શકતા. નૈતિક તર્ક, જ્યાં તમે નિર્ણય લઈ લો છો. હવે આ જે કોલબર્ગ છે તેના સિદ્ધાંતની આલોચના કરવામાં આવી છે. કોલબર્ગના સિદ્ધાંતની આલોચના. સિદ્ધાંતની આલોચના કરનાર વ્યક્તિનું નામ છે ગિલગિન કેરોલિન. ગિલગિન કેરોલિન. ગિલગિન કેરોલિને એવું કીધું છે કે કોલબર્ગે પોતાના સિદ્ધાંતની અંદર પુરુષને મહત્ત્વ આપ્યું છે, સ્ત્રીને મહત્ત્વ નથી આપ્યું. બરાબર છે? કોઈ પણ સ્થિતિ હોય છે નૈતિક દુવિધાની, એની અંદર પુરુષની સમજ અલગ હોય છે અને સ્ત્રીની સમજ અલગ હોય છે. પુરુષ અલગ રીતે નિર્ણય લેતો હોય છે અને સ્ત્રી અલગ રીતે નિર્ણય લેતી હોય છે. જેમ કે ક્લાસરૂમની અંદર તમે બીજા વિદ્યાર્થીમાંથી જોઈને કોપી કરી રહ્યા છો, અચાનક તમારા શિક્ષક આવે છે અને તમને બે ઝાપટ મારે છે અને ત્યારબાદ ચોરી કરવાની ના પાડે છે.
પછી તમારા મેડમ આવે છે અને તમારી પાસેથી પેપર જ લઈ લે છે અને તમને ઘરે મૂકી દે છે. તો બંનેએ તમારી સ્થિતિને જોઈને અલગ અલગ નિર્ણયો લીધા. એકે શું કર્યું? તમને સજા આપી કે તમે કરી રહ્યા તે ખોટું હતું, પણ સજા ઇનફ છે. બીજાએ શું કર્યું કે આ બહુ ખોટી બાબત છે, આવું ના થવું જોઈએ અને ફરી ના કરે તે માટે તમને ઘરે મોકલી દીધા. તો બંને અલગ અલગ નિર્ણય લીધો છે. બીજું તેમણે એવું કહ્યું કે કોલબર્ગે પોતાના સિદ્ધાંતની અંદર સંસ્કૃતિને મહત્ત્વ નથી આપ્યું. સંસ્કૃતિ એટલે તમે જુઓ કે તેણે જે વાર્તા કહી છે તે યુરોપની છે, બરાબર? તેની જગ્યાએ જો ભારતના પતિ પત્ની હોત તો પરિસ્થિતિ અલગ હોત, કે પછી દુનિયાના અન્ય ખૂણાના લોકો અલગ અલગ હોત. કારણ કે દુનિયાની અલગ અલગ જગ્યાએ લોકોનો નૈતિકતાને લઈને, સાચા ખોટાની બાબતોને લઈને સમજણ કેવી હોય છે? અલગ અલગ હોય છે. તો આ છે કોલબર્ગના સિદ્ધાંતની આલોચના કેરોલ ગિલગિને કરી, બરાબર છે? આગળ તેમના સિદ્ધાંતના જે સ્તર છે, અલગ અલગ ત્રણ લેવલ છે અને તેને છ પેટા લેવલની અંદર વિભાજિત કર્યા છે, તે આપણે સેકન્ડ વિડીયોની અંદર જોઈશું, બરાબર? આ વિડીયોને આટલે રાખીએ છીએ, બરાબર? અમેરિકન મનોવૈજ્ઞાનિક છે. ફિલોસોફી ઓફ સાયકોલોજીકલ ડેવલપમેન્ટ કે સાયકોલોજી ઓફ મોરલ ડેવલપમેન્ટ અને ફિલોસોફી ઓફ મોરલ ડેવલપમેન્ટ તેમની બુક છે. અમુક શબ્દો યાદ રાખવાના છે: morality, moral dilemma, moral reasoning, બરાબર છે? અને સિદ્ધાંતની આલોચના તો ગેરોલ ગિલગિન કેરોલિન. તેમણે શું કહ્યું કે સ્ત્રીને ઓછું મહત્ત્વ આપ્યું છે અને સંસ્કૃતિને મહત્ત્વ નથી આપ્યું. ઓકે.